તો કેમ છો? જય માતાજી. તમારું બધાનું સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગમાં. સૌથી પહેલાં માતાજી, કુલદેવી માતાજીને પગે લાગી લઈએ. અને આજે એમ પણ રવિવાર છે અને રવિવારે અમે ઓફિસે રજા રાખીએ છીએ. અને હું આજે થોડું લેટ પણ છે મારે, એટલે ડાયરેક્ટ અત્યારે જમવા જવાનું છે. તો તમે લોકો આ વ્લોગમાં બનેલા રહેજો અને ચાલો જમવા. તો અત્યારે જમવામાં છે સેવ ખમણ છે, સમોસા છે, પેટીસ છે અને બે ચટણી પણ છે. તો ચાલો આપણે સૌથી પહેલાં માતાજીને ધરી લઈએ, કુલદેવી માતાજીને અને બધા આપણા કુળના દેવી દેવતા, રામદેવજી મહારાજ દાદાને અને હનુમાન દાદા પણ છે અહીંયા, દાદાને પણ ધરી લઈશું. અહીંયા છે આપણા કુળના દાદા અને ગુરુદેવ, અહીંયા આપણા કુલદેવી માતાજી પણ છે મંદિરમાં, તેને ધરી લઈએ આપણે. ત્યાર પછી આપણે જમવા બેસી જઈશું. તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. સેવ ખમણ છે, સમોસા છે, કચોરી છે, બે ચટણી રોટલી છે. આજે રવિવાર છે એટલે સરસ મજાનું લઈ આવ્યો હતો. પપ્પા ખાવા બેસી ગયા છે, દાદી રોટલી કરે છે, મમ્મી પણ છે અહીંયા. અને ચાલો તમે લોકો પણ જમવા માટે ચાલો, હું પણ ચાલુ કરી દઉં. સૌથી પહેલાં આપણે ખાઈશું પેટીસ. વરિયા ફરસાણમાંથી લાવ્યો છું. ખૂબ જ સરસ મજાના ખમણ અને સમોસા પેટીસ છે વરિયા ફરસાણમાં. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો હું અત્યારે આવ્યો છું જમીને, કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સ છે. ઓફિસે જવાનો હતો તો મિતનો ફોન આવ્યો હતો કે ઓફિસે આવ, તો અને કૃષ્ણા કોલ્ડ ડ્રિંક્સે જવાનો હોય તો વરિયાળી શરબત પાર્સલ લેતો આવજે. તો આપણે વરિયાળી શરબત પાર્સલ કરવાનું કાકાને કહી દીધું છે અને હવે આપણે જઈ વરિયાળી શરબત લઈને જશું ઓફિસે. તમે લોકો બ્લોગમાં બનેલા. તો હું ઓફિસ આવી ગયો છું અને આકાશ પણ છે, મિત પણ છે અને યુટ્યુબમાં મારો vlog જોવાનું ચાલુ છે. ગણપતિ આગમનનો vlog અત્યારે ચાલુ છે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો. તો માતાજીને પણ નમન કરી લઈએ. ઓફિસ આવ્યા છે, આજે રવિવાર છે એટલે. બાપા સીતારામ, બાપા.
તો અમે હજુ અત્યારે ઓફિસે જ છીએ. કેવિન આવી ગયો છે ઓફિસે. કાલે રાતે પિક્ચર જોવા પણ નહોતો આવ્યો અને અમે વહેલા ઘરે વયા ગયા હતા અને અત્યારે હવે ઓફિસે પિક્ચર ચાલુ છે અને વર્ક પણ ચાલુ છે કેવિનના. રવિવાર છે તો પણ, જો કે મેં પણ થોડું કર્યું હતું. અને હવે અત્યારે ઓફિસે બેઠા બેઠા કંટાળો આવે છે અને બહાર પણ કંઈ ગયા નથી. થોડી વાર રહીને જશું અને થોડી વાર ઊંઘ જેવું લાગે છે એટલે સૂઈ જાઉં છું. તમે લોકો આ બ્લોગમાં બનેલા રહીજો.
Hello guys, hello guys, subscribe કરો તક્ષભાઈ, તક્ષ ચેનલ.
તો હા, એ ઉભા રે, ઉભા રે, પહેલા મને બોલી લે. તો હવે અમે ઓફિસથી જઈ રહ્યા છીએ akhand divo લેવા માટે એક જગ્યા પર. તો સબસ્ક્રાઈબ કરો.
તક્ષભાઈ.
આ અમારા સોસાયટીના બધા છોકરાઓ છે, ખૂબ જ આ ઉમંગ અને આનંદમાં છે. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો અને હવે અમે જઈ રહ્યા છીએ.
Okay okay okay.
અમે મુરલીધરમાં આવ્યા હતા akhand divo લેવા માટે અને અમારે સરસ મજાનો akhand divo પણ અમે લઈ લીધો છે. મિનિટ આવો તો હા, જો એ તો આ છે akhand divo, અમે આ લીધો છે. સાથે બાજોટ પણ સાથે આપ્યું છે અને ઘણી બધી વેરાયટી છે akhand દીવામાં, ઘણી બધી ડિઝાઇનવાળા અને ખૂબ જ સરસ મજાના akhand diva છે અહીંયા, ખૂબ જ રિઝનેબલ ભાવમાં. તમે લોકો પણ અહીંયા આવજો. જેકેપી કતારગામ જેકેપી નગરની બાજુમાં છે મુરલીધર. ત્યાં ઘણી બધી વસ્તુઓ પણ મળે છે અને akhand diva પણ અત્યારે અમે akhand divo લેવા આવ્યા હતા. ઘણી બધી ડિઝાઇનવાળા akhand diva છે સરસ મજાના અને અમે પણ એક akhand divo લીધો છે. તો તમે લોકો વ્લોગમાં બનેલા રહે. અમે અહીંયા આવ્યા હતા, જે છે પાછળ તમે જુઓ, ખૂબ જ સરસ મજાનું લાઇટિંગ ને બધું કરેલું છે. Murlidhar steel and plastic, અહીંયા ઘણી બધી ઘર વપરાશની કિચનની ખૂબ જ બધી વસ્તુઓ મળે છે. તમે લોકો અહીંયા જરૂરથી આવજો. કતારગામ જેકેપી નગરની Steel and plastic. અમે લોકોએ આજે akhand divo ત્યાંથી લીધો હતો. આવતીકાલે navratri ચાલુ થાય છે માતાજીની, એટલે તમે લોકો બ્લોગમાં બનેલા રહી. ઘરે આવી ગયો છું, અમે ઘરે આવી ગયા છીએ. મમ્મીને પપ્પાને બહાર ગયા છે, આજે રવિવાર છે એટલે. akhand divo પણ આવી ગયો છે, માતાજીને બતાડી દીધો. અને હવે માતાજીનો ધૂપ દીવાબત્તી કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. જય માતાજી. તો અમે માતાજીનું ધૂપ દીવાબત્તી કરીને નીકળી ગયા હતા. આવતીકાલથી navratri ચાલુ થાય છે માતાજીની, એટલે મારે, કેવિનને, મિતને, અમારે ત્રણેયને ઉપવાસ માતાજીના રહેવાના છે. એટલે આજનો દિવસ અમે બહાર ખાઈ લઈએ, ત્યાર પછી 9 દિવસ અમારે ઉપવાસ રહેશે. અમે આવ્યા છીએ આશીર્વાદ રેસ્ટોરન્ટમાં બહાર ખાવા માટે, તો તમે લોકો વ્લોગમાં બનેલા રહીજો. જય માતાજી. અમે આશીર્વાદ રેસ્ટોરન્ટમાં અંદર આવી ગયા છીએ અને હું, કેવિન અને મિત અમે લોકોએ ઓર્ડર આપી દીધો છે. અને પહેલાં સૂપ આવ્યું છે. મને ને કેવિનને થોડું ગળામાં પેલું હતું, એટલે ગરમ ગરમ સૂપ પીએ પહેલાં. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહેજો. હજુ આવ્યું નથી બધી વસ્તુ, ત્યાં સુધી આપણે પાપડ ખાઈએ. બહુ ભૂખ લાગી છે, ફટાફટ આવી જાય તો સારું. સૌ આ મને સૌ કરી દે, સૌ સૌ. તો અમારે આવી ગયું છે સબ્જી રોટી અમારું. તો ભાઈ મેનુ
ભાઈ, બધા સબ્જી કોણ સા હે?
પર હું દર વખતે હું ને કેવિન અમે ચપાતી જ મગાવીએ છીએ અને મીત તંદૂરી રોટી મગાવે છે. હું પણ પહેલાં નાન ને એવું ખાતો હતો, પણ હવે ચપાતીમાં આવી ગયો છું. અને બીજું પણ બીજો ઓર્ડર આપ્યો,
સલાડ લે, એ હમણાં આપવાનું.
સલાડ છે. તો ચાલો હવે ખાવાનું ચાલુ કરીએ. તમે લોકો વ્લોગમાં બનેલા રહેજો.
કેટલી વાર બનવાના?
બનાવવા દેની. સબ્જીનો ટેસ્ટ સારો છે.
રોટલી હા ચાલુ કરશે ત્યાં હું.
કાજુ પનીર મસાલા સબ્જી મગાવી હતી અમે આશીર્વાદ રેસ્ટોરન્ટમાં. સરસ મજાનો સ્વાદ છે, ટેસ્ટ સારો છે અહીંયા સબ્જીનો આશીર્વાદ રેસ્ટોરન્ટમાં.
તો અમે જમીને બહાર આવી ગયા છીએ આશીર્વાદ રેસ્ટોરન્ટમાંથી અને હવે અમે ઘર તરફ જઈએ છીએ. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો. કેવિન ગાડી કાઢે છે, મિત અહીંયા બેઠો છે. એક મિનિટ ઉભા રહ્યો, બતાવું. અહીંયા બેઠો છે મિત, કેવિન ગાડી કાઢી રહ્યો છે. તો અમે લોકો હવે આવ્યા છીએ ક્રિષ્ના કોલ્ડ ડ્રિંક છે વરિયાળી શરબત પીવા માટે, અને ત્યાર પછી અમે લોકો જશું ઘરે અથવા ઓફિસે. તો તમે લોકો બ્લોગમાં બનેલા રહીજો અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરજો. ચાલો વરિયાળી શરબત. કાકા, મારે વરિયાળી શરબત પીવાનું હતું, પણ હવે એની જગ્યાએ હું ખબર સિંગ મેંગો આપો.
સિંગ મેંગો.
ઉર્વિશ પણ છે સાથે, ઉર્વિશ મળી ગયો હતો. ઉર્વિશ, તારે કઈ સોડા પીવાની છે? કઈ શરદી છે? તો અમે ઓફિસ આવી ગયા છીએ અને મેચ ચાલુ છે. ભૈલું છે, બાલુભાઈ છે, કેવિન છે, મિત છે, બધા છે. અને થોડી વારમાં અમે હોરર મૂવી જોવાના છીએ. તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને જય માતાજી.